Crime Division Newsમાં આપનું સ્વાગત છે. પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજે હજારોની સંખ્યામાં આવેલા ભક્તજનો તથા શ્રેષ્ઠીઓ, મહેમાનો અને પત્રકારોને સમીપ દર્શન લાભ આપી કૃતાર્થ કર્યા.
તારીખ બાર જૂન બે હજાર ચોવીસના રોજ પ્રાતઃ પૂજા દર્શનના અંતે મહંતસ્વામી મહારાજે આશીર્વાદ આપતા જણાવ્યું કે સમગ્ર બ્રહ્માંડમાં જીવ પંચ વિષય ભોગવે છે, પરંતુ મનુષ્ય દેહની સાર્થકતા આત્યંતિક કલ્યાણની છે, માટે સત્સંગ કરી લેવો અને જે સત્સંગ કરે છે એના માટે જગત મિથ્યા છે તેમ કહી તેઓએ જણાવ્યું કે ભગત માટે જગત નથી. આ વિચાર સાથે આસક્તિમાંથી મુક્તિ લઈએ તો કલ્યાણ પામી શકાય. ભાગ્ય બળે જહાં સંત પધારે. મહુવાની પાવન ભૂમિમાં સ્વેચ્છાથી પધારેલા પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજ મહુવાના ભગતજી મહારાજ જન્મસ્થળ અને સ્મૃતિ મંદિરના દર્શન બાદ હાઈવે ઉપર આવેલ ગુલાબી પથ્થરોથી નકશીકૃત થયેલ શિખરબદ્ધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં છેલ્લા આઠ દિવસથી હરિભક્તોના મનોરથ પૂરા કરી રહ્યા છે. ત્યારે મહુવા, ઉના, રાજુલાના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં આવેલા ભક્તજનો, શહેર શ્રેષ્ઠીઓ, મહેમાનો તથા પત્રકારોને સમીપ દર્શન લાભ આપી કૃતાર્થ કર્યા હતા. મંદિર પરિસરમાં જ અદ્ભુત વ્યવસ્થા દ્વારા બહાર ગામથી આવેલા દરેક હરિભક્તોને સ્વામીશ્રીના દર્શન કર્યાનો આનંદ અને ઉત્સાહ હતો. સૌ એક દર્શન ઝલક પામીને પુલકિત થઈ ઉઠ્યા અને રૂબરૂ મળ્યા. તુલ્ય ઉર્મિઓ સંતુષ્ટ પામી હતી. સ્વામીશ્રીના દર્શનાર્થે આવેલા દરેક ભાવિક ભક્તજનોના પ્રસાદની વ્યવસ્થા પણ મંદિરમાં જ કરવામાં આવી હતી. તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજ મહુવાથી વિદાય લઈને રાજકોટ મુકામે ગયા હતા. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સાથ સહકાર આપનાર સૌનો આભાર પ્રકટ કર્યો હતો.